Ahmedabad ની ઓળખ એવા દિલ્હી દરવાજા પાસે જૂનો દરવાજો ધરાશાયી થયો હોવાની ઘટના બની છે. અચાનક જ દરવાજો ધરાશાયી થયો છે. જો કે રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર Ahmedabad ના દિલ્હી દરવાજા પાસે આવેલો અને શહેરનો વર્ષો જૂની ઓળખ સમાન જૂનો દરવાજો ધરાશાયી થયો છે. અચાનક જ દરવાજો ધરાશાયી થયો. આ અંગે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સ્થળને કોર્ડન કરી લોકોની અવરજવર બંધ કરી દરવાજો હટાવવા સહિતની કામગીરી હાથ ધરી હતી. નોંધનીય છે કે દિલ્હી દરવાજા પાસેનો જૂનો દરવાજો ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો. તેના સમારકામની અવારનવાર સ્થાનિકો દ્વારા માંગ કરાઈ હતી. શહેરના પ્રેમ દરવાજા, દિલ્હી દરવાજા, દરિયાપુર દરવાજા, ત્રણ દરવાજા જેવા કેટલાય દરવાજાઓ આજે પણ શહેરની ઓળખ છે. તેથી જ Ahmedabad એ દરવાજાઓનું શહેર પણ કહેવાય છે.